ગોલગામ અને સરદારપુરા ગામની માંગ: ધરણીધર તાલુકાની જગ્યાએ વાવ તાલુકામાં જ રહેવા દેવામાં આવે. વાવ તાલુકામાંથી અલગ કરી નવા ધરણીધર તાલુકાની રચના કરવામાં આવતા ગોલગામ અને સરદારપુરા ગામના લોકો દ્વારા માંગ ઉઠાવવામાં આવે છે કે તેઓને ધરણીધર તાલુકામાંથી સામેલ કરવાને બદલે વાવ તાલુકામાં જ રાખવામાં આવે.
થરાદ પ્રાંત ઓફિસ ખાતે અમે ઢીમા ધરણીધર નવો તાલુકો બન્યો તેમાં અમારો સરદારપુરા ગામનો સમાવેશ થયેલ છે. અમારો મૂળ તાલુકો વાવ હતો. અમારે વાવ આવી વાવ 6 કિલોમીટર અને ઢીમા 18 કિલોમીટર જેટલું અંતર થાય છે. અમારે વાહન વ્યવહાર, આરોગ્ય અને શિક્ષણની સુવિધા પણ વાવ સાથે સંકળાયેલ છે. જેથી અમે આપ સાહેબશ્રીને આવેદનપત્ર આપીએ છીએ કે અમને વાવ સાથે સામેલ રાખે. આ માટે અમારે આંદોલન, રસ્તા જે કોઈ પણ કાર્યવાહી કરવી પડે તો અમે સરદારપુરા ગામના લોકો મજબૂત બનીને આ કાર્ય માટે અમે સક્ષમ છીએ. માટે અમને વાવ તાલુકા માટે કાયમી ધોરણે વાવ તાલુકાના અમે સમાવેશ રાખે તેવી અમારે સાહેબશ્રીને વિનંતી છે.
શું નામ તમારું?
મારું નામ પરમાર સુરેશભાઈ ખેતાભાઈ, સરદારપુરા ગામનો રહેવાસી છું.
નામ આસલ ભરતભાઈ છે. હું ગોલગામ ગામનો રહેવાસી છું. અત્યારે સરકારશ્રીએ સારું કામ કર્યું છે, જે બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજન પાડી અને થરાદ જિલ્લો બનાવ્યો. તેવી જ રીતે વાવ તાલુકામાંથી વિભાજન પાડી અને ઢીમા તાલુકા બનાવ્યો. ખૂબ સારી બાબત છે. પરંતુ આ ઢીમા તાલુકાની અંદર 44 ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં અમારો ગામ ગોલગામનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. અત્યારે અમારે વાવ તાલુકા સાથે સારા સંબંધો છે, જેવા કે શાળા, હોસ્પિટલ, આરોગ્ય ખાતું હોય કે કોઈ પણ વેપારી ખાતું હોય, સોની બજાર છે. અને અત્યારે અમને જે ઢીમા તાલુકો આપ્યો છે એ અમારે દૂરનો છે. ત્યાં ઢીમા અવર જવર માટે અમારી પાસે કોઈ પાકા રસ્તા નથી અને ઢીમાથી ગોલગામ વર્ષોથી પૂર આવે છે, 2-3 વખતથી પૂર આવી ગયું છે. એ ઢીમા અને ગોલગામનું જે જોડાણ છે એ પૂરવાળો વિસ્તાર છે, એટલે અમારા માટે ઢીમા અત્યારે પૂરના કારણે અડચણરૂપ છે. એટલે અમારે નજીકનો તાલુકો વાવ અમારી પહેલી પસંદ છે અને અમારા માટે સારી બાબત છે. જે વાવ તાલુકામાં ઢીમાથી ગણો ને 10 કિલોમીટર છે વાવથી ગોલગામ, અને ઢીમાથી ગોલગામ આશરે 20-25.